સંજેલી તાલુકાના ડુંગરા ગામના રહેવાસી કામોલ શિલ્પનને વ્યાજખોરોની ખુલ્લેઆમ દાદાગીરી, શિલ્પનભાઈને ઢોરમાર મારવામાં આવ્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં ડુંગરા ગામના રહેવાસી કામોલ શિલ્પનભાઈએ વ્યાજવા રૂપિયા લીધા હતા. વ્યાજ સહિત રૂપિયા પણ પરત કરી દીધા હતા. ત્યારબાદના જેવી બાબતની અંદર બોલાચાલી થતા વ્યાજે રૂપિયા આપનારા વ્યક્તિ અને તેઓને મળતિયાઓ ચાર જણા ભેગા મળી શિલ્પનભાઈને ઢોરની જેમ માર મારવામાં આવ્યો. તારાથી શું થશે અને તું અમને શું કરી લઈશ ને પોલીસ ડિપાર્ટમેન્ટ તો હમારા ખિસ્સામાં છે એમ કરી ગંભીર માર મારવામાં આવ્યો. આ માર વાગવાથી આ વ્યક્તિ ત્યાં જ ઢળી પડ્યો ને બાદ એકસો આઠને જાણ કરી અને સંજેલીના દવાખાનામાં લાવવામાં આવ્યા હતા. વધારે વાગવાથી સંજેલીની દવાખાનાથી રિફર કરી ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હવે જોવાનું રહ્યું કે આવા વ્યાજખોરો માફિયાઓને પોલીસ છાવરી લેતી હોય એવું લાગી રહ્યું છે. હવે આવા ખુલ્લી દાદાગીરીવાળા બનાવ બનવા બાદ પણ અને ગૃહમંત્રીના આવા વ્યાજખોરોને સીધા કરવા માટેના મોટા મોટા વાયદા હોવા છતાં પણ આ સ્થાનિક પોલીસ તંત્ર શું એક્શન લે છે કેમ તે જોવાનું રહ્યું તે આ પીડિત વ્યક્તિ તરફથી નાગરિકોનું મંતવ્ય છે.
મોહનભાઈ કીડિયાભાઈ, મારા છોકરા આ ભાઈ પાસેથી વ્યાજવા પૈસા લીધા હતા દસ હજાર, દસ હજારના એમ કે અઢાર હજાર ચૂકવ્યા છે અને બંને સામે સામે ફોનની અંદર આ એમ કે ગાળો ગાળો કરવામાં ગાળો ગાળી કરવા કરવાની અંદર પછી ત્યાંથી માણસો પાછા સામેવાળા જે વ્યાજ પૈસા વ્યાજથી પૈસા આપવાવાળા મારા છોકરાને ફોન કરીને ઘરમાંથી બહાર બોલાવ્યો અને બોલાવ્યા પછી એમ કે પકડીને બે બી માર મારવામાં આવ્યો છે અને બે જણા પકડી રાખ્યા હતા અને બે જણા માર મારતા હતા. એનું નામ છે તુષારભાઈ રામુભાઈ કામોળ અને બીજો છે અંકિતભાઈ રામુભાઈ કામોળ અને કાંતિભાઈ રૂમાલભાઈ કામોળ અને સુક્રમભાઈ તીતાભાઈ કામોળ. આ ચાર જણા મળી મારા છોકરાને ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો છે અને પછી મેં એને સિવિલ હોસ્પિટલ સંજેલી ખસેડ્યો. સંજેલીથી મને એમ કીધું કે તમે દાહોદ લઈ જવો પડશે, વાગી ગયું છે, એટલે દાહોદે મને રિફર કર્યો હમણાં પેશન્ટને. એટલે અમે ત્યાં ચાર દિવસની સારવાર લઈ અને ફરી પાછા ઘરે આવી ગયા છીએ અને પોલીસ સ્ટેશનને જાણ અરજી પણ આપેલ છે, પણ અરજી પોલીસે હજી સુધી કોઈ એક્શન લીધેલ નથી. અને કાલ ઉઠીને જાન ખતરામાં અમારી આવી જાય અને ફરી પાછા મારવા માટે આવી જાય તો અમને કોણ બચાવશે? એટલે પોલીસની જવાબદારી રહેશે.
આપનું નામ?
મારું નામ છે કામોળ શિલ્પનભાઈ. મારું નામ છે કામોળ શિલ્પનભાઈ અને મારે જે વ્યાજ પૈસા લીધેલા હતા એના માટે મને માર મારવામાં આવ્યો છે. જે વ્યક્તિ પાસેથી મેં પૈસા લીધા હતા એ વ્યક્તિને મેં આપી દીધા છે મહિના આગળ, તો છતાં બી મને એને ગાળો બોલીને માર્યો છે અને એ બી મારો અને પોલીસ મેં ઝાયડસ હોસ્પિટલમાં ચાર દિવસ દાખલ રહ્યો.
મારે હોસ્પિટલ જવું પડ્યું, મારે રિફર કરવું પડ્યું,
ચાર દિવસ અગાઉ અરજી બી આપી હતી પોલીસ સ્ટેશનમાં મેં, તો પણ પોલીસ કોઈ એક્શન લેવા તૈયાર નથી. અમે ફોન કરીએ તો ના પાડે છે કે સાહેબને પૂછીએ આમ કરીએ તેમ, અને કાલ ઉઠીને મને બી કાંઈ બી થાય તો મારે એ લોકો તો કોની જવાબદારી રહેશે?
અને મારી નાખશે ડિપાર્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ.
પોલીસ ડિપાર્ટમેન્ટની રહેશે.